મુખ્યમંત્રીએ 54મી સિનિયર નેશનલ વિમેન હેન્ડબોલ ચેમ્પિયનશીપનો ભુજ ખાતેથી કરાવ્યો પ્રારંભ. 30 રાજ્યની કુલ 540 મહિલા ખેલાડીઓ લેશે ભાગ. મુખ્યમંત્રીએ કહ્યું, ઓલિમ્પિક્સ 2036ના રનઅપના ભાગરૂપે આગામી વર્ષોમાં 5 વૈશ્વિક કક્ષાની રમતનું આયોજન કરવા ગુજરાત પ્રયત્નશીલ. કચ્છ જિલ્લામાં શિક્ષકોની ઘટને પહોંચી વળવા 4100 શિક્ષકોની હાથ ધરાશે ભરતી પ્રક્રિયા. મુખ્યમંત્રીએ કચ્છને રૂપિયા 107 કરોડથી વધુ રકમના વિકાસ પ્રકલ્પોની આપી ભેટ. અંજાર, ગાંધીધામ સહિતના શહેરમાં બનશે નવી શાળા, પ્રાથમિક આરોગ્ય કેન્દ્રો અને સબ રજિસ્ટ્રાર કચેરીઓ. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે કચ્છના સરહદી ગામ કુરન ખાતે પ્રાથમિક શાળાની લીધી મુલાકાત. નાના ભૂલકાઓને કરાવ્યો શાળા પ્રવેશોત્સવ. તો કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે ગુજરાત પ્રવાસના બીજા દિવસે અમદાવાદના જુવાલ ખાતે પ્રાથમિક શાળાનું કર્યું લોકાર્પણ. કેન્દ્રીય સહકારિતા મંત્રી અમિત શાહે આદ્રોડા ગામ ખાતે આદ્રોડા મંડળીના કોઓપરેટિવ કોમ્પ્લેક્સનો કરાવ્યો શુભારંભ. સંકુલમાં સરકારી દવાખાનું, એડીસી બેંક, ગોડાઉન અને કમ્યુનિટી હોલ સહિતની સુવિધાઓ ઉપલબ્ધ. સાણંદ જીઆઈડીસી ખાતે આયોજિત બેઠકમાં આપી હાજરી. ગૃહમંત્રી અમિત શાહે ગોધરાના વિજોલ ખાતે શૈક્ષણિક કાર્યક્રમમાં વર્ચ્યુઅલી લીધો ભાગ. ગુરુ ગોવિંદ યુનિવર્સિટીમાં multipurpose sports complex, athletics track અને ફૂટબોલ ગ્રાઉન્ડ સહિત અનેક માળખાકીય સુવિધાઓનું કર્યું લોકાર્પણ. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ જૈન સંઘ આચાર્ય વિદ્યાનંદજી મહારાજના જન્મશતાબ્દી સમારંભનો કરાવ્યો શુભારંભ. સંસ્કૃતિ અને વિકાસને સાથે રાખી ચાલવાનું કર્યું આહવાન. જળ સંરક્ષણ, એક પેડ મા કે નામ અને સ્વચ્છતા સહિત નવ સંકલ્પોને અપનાવવા ઉપર આપ્યો ભાર. રાજ્યમાં સિઝનનો અત્યાર સુધી 30% વરસાદ. છેલ્લા 12 કલાકમાં 187 તાલુકાઓમાં મેઘમહેર. પંચમહાલના જાંબુઘોડા અને દેવભૂમિ દ્વારકામાં 2.5 ઇંચ વરસાદ. તો કચ્છમાં આવતીકાલે ભારે વરસાદનું પૂર્વાનુમાન. સારા વરસાદના પરિણામે રાજ્યના જળાશયોમાં પાણીની સારી આવક. 13 ડેમો પાણીથી છલોછલ, 18 ડેમો હાઈ એલર્ટ પર. પોરબંદરના રાણા ખીરસરા ડેમના 2 દરવાજા ખોલાતા 4 ગામોને કરાયા એલર્ટ. આજે ભારત અને ઇંગ્લેન્ડ વચ્ચે મહિલા ટી20 મેચ. નોટિંઘમ ખાતે રમાનારી 5 મેચોની સિરીઝનો આજે પ્રથમ મુકાબલો. ઇંગ્લેન્ડે ટોસ જીતી પસંદ કરી ફિલ્ડિંગ.